સામાન્ય રીતે શહેરી વિસ્તારમાં આવેલી નગરપાલિકાઓ દ્વારા ગ્રાહકોની સુવિધા માટે પાણી વેરો લેવાતો હોય છે. જોકે આ પાણીનું બિલ ન ભરાતા આગામી સમયમાં સાબરકાંઠાની ચાર નગરપાલિકાઓના શહેરીજનોને પાણી વિના રજળપાટ કરવો પડે તો નવાઈ નહીં. સાબરકાંઠા જિલ્લાની ખેડબ્રહ્મા, વડાલી, પ્રાંતિજ, તલોદ નગરપાલિકાઓ દ્વારા 13 કરોડથી વધારેનો પાણી વેરો બાકી છે, જેમાં વહીવટી તંત્ર દ્વારા વારંવાર રજૂઆત કરાઈ છે. તેમજ આ મામલે સાબરકાંઠા જિલ્લા સંકલન સમિતિમાં પણ કેટલી વાર રજૂઆતો થઈ ચૂકી છે. જોકે ચાર નગરપાલિકાઓનો 13 કરોડથી વધારેનો પાણી વેરો બાકી હોવાને પગલે આગામી એક સપ્તાહમાં જો પાણી વેરો ભરપાઈ કરવામાં નહીં આવે તો તમામ નગરપાલિકાઓના પાણી કનેક્શન કપાઈ શકે છે. જોકે નગરપાલિકાઓના પાણીના કનેક્શન કપાય તો સ્થાનિક જનતામાં પણ આ મામલે કેટલાય સવાલો સર્જાયા છે. એક તરફ તમામ નગરપાલિકાઓ દ્વારા વિવિધ વેરાઓની સાથે સાથે પાણી વેરો પણ ભરવામાં આવે છે, તેમજ જરૂરિયાત મુજબ ભરાતા આ પાણી વેરા અંતર્ગત તંત્ર દ્વારા જળાશયો પાસેથી પાણીના મામલે ટેક્સ ભરવામાં આવે છે. જોકે વહીવટી તંત્ર દ્વારા નિયમિત રીતે તમામ ટેક્સ ભરવામાં આવે છે, ત્યારે પાલિકાઓ દ્વારા વહીવટી તંત્રને ટેક્સ ન ભરાતા હવે એક સપ્તાહ બાદ આ મામલો ગંભીર બને તો નવાઈ નહીં. છેલ્લા કેટલાક સમયથી સંકલન સમિતિમાં પણ આ મામલે વિવિધ રજૂઆતો થઈ ચૂકી છે. સાથોસાથ તંત્ર દ્વારા છેલ્લા એક સપ્તાહની નોટિસ પણ આપવામાં આવી છે. ત્યારે એક સપ્તાહ બાદ જો પાણી વેરો નહીં ભરાય તો ખેડબ્રહ્મા, વડાલી, ઈડર સહિત પ્રાંતિજ અને તલોદ નગરપાલિકાઓના પણ પાણીના કનેક્શન કપાય તેમ છે. જોકે વિવિધ રજૂઆતો બાદ પાલિકા તંત્ર નહીં જાગે તો કેટલાય નાગરિકો અને લોકોને પાણીની તકલીફ ભોગવવાનો વારો આવશે તે નક્કી છે. જોકે એક સપ્તાહ બાદ સાબરકાંઠાની નગરપાલિકાઓ દ્વારા પાણી મામલે કેવા નિર્ણય લેવાશે એ તો સમય જ બતાવશે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી.
વડાલી વિસ્તારમાં ધરોઈથી જે પાણી આપવામાં આવે છે એ નકલી 5.5 કરોડ જેવા અંદાજિત બાકી બોલે છે. વડાલી નગરપાલિકા અને બોડી અને બધાએ ભેગા થઈ અને જે વેરા વસૂલાતની મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે, એમાં જે 70થી 75% તો વેરા વસૂલાત થઈ જ જાય છે, પણ અહીંયા પાણી પુરવઠાનું પેમેન્ટ ચૂકવાતું નથી અને ગમે ત્યારે ધરોઈનું પાણી બંધ કરવામાં આવશે એ દિવસ વડાલીની નગરની જનતાને પાણી માટે હેરાન થવું પડશે. લગભગ અંદાજે 5 કરોડ જેવી બાકી બોલે છે અંદાજે, અને ગમે ત્યારે પાણી બંધ થશે તો બીજા નગરપાલિકા પણ કોઈ સ્ત્રોત નથી પાણીનો, તો વડાલી જનતાને પાણી માટે બહુ વલખા મારવા પડશે.
વડાલીની પાણીની સમસ્યા આ કાયમ માટેની સમસ્યા છે. વડાલીના દરેક નાગરિક ટેક્સ ભરે છે, બરોબર? તો આ ટેક્સ ક્યાં જાય છે? નગરપાલિકા દરરોજથી પાણી આવે છે એમાં ટેક્સ ભરે છે કે નથી ભરતો, એ મારું કહેવું છે. નગરપાલિકાની પબ્લિકને પણ એવું કહેવું છે કે તમે પણ કાયદેસર નગરપાલિકામાં તમે ટેક્સ ભરો છો એની તમે માહિતી માગો કે આપણા પૈસા ક્યાં જાય છે. આટલો બધો ટેક્સ બાકી છે તો પાણી આ લોકો કેમ આપતા નથી? પાણીની સમસ્યા અત્યારે શિયાળામાં પણ આ રીતે છે તો ઉનાળામાં પરિસ્થિતિ શું આવશે એ આપણે જોવાનું રહ્યું. એટલે આપણે બધા ભેગા થઈને નગરપાલિકામાં માહિતી માગીએ, રજૂઆત કરીએ કે ભાઈ, આપણા પૈસા ક્યાં જાય છે ટેક્સના, એવું મારું કહેવું છે.
સાબરકાંઠા જિલ્લામાં ટોટલ 6 નગરપાલિકાઓ આવેલી છે. એ 6 નગરપાલિકાઓ શરૂઆતથી જ આજ 31/12/24 સુધી એ લોકોનું લગભગ એપ્રોક્સિમેટ 13 કરોડ 33 લાખ રૂપિયા પાણી પેટે બાકી છે. એ લોકોને સરેરાશ એ 6 નગરપાલિકાઓમાં અમે 15 MLD સરેરાશ પાણી પુરવઠો આપીએ છીએ અને એ પાણી પુરવઠા પેટે દર મહિને એ લોકોને ઓનલાઈન બિલ આપવામાં આવે છે. એ બિલ પેટે વારંવાર અમારા સ્થાનિક લેવલે, ડેપ્યુટી એન્જિનિયર લેવલે અને ડિવિઝન લેવલેથી અને સંકલનની મિટિંગમાં પણ આ વસૂલાત માટે વડી કચેરીની સૂચના મુજબ અમે એ લોકોને વસૂલાત માટે કહીએ છીએ અને એ પ્રમાણે ડેપ્યુટી એન્જિનિયરો, ચીફ ઓફિસર જોડે મિટિંગો કરી આ વસૂલાત માટે ટ્રાય કરે છે. પણ હવે ઘણી લાંબી મોટી રકમ બાકી છે. અત્યારે સિંચાઈની અંદર જ્યારે અમે ધરોઈ ડેમમાંથી પાણી લઈએ, એ ધરોઈ માટે ઈડર, વડાલી, ખેડબ્રહ્માની સ્પેશિયલ લાઇન મારફતે ખેડબ્રહ્મા, વડાલીની ઈડર એ નગરપાલિકામાં ડેમનો જથ્થો રિક્વાયરમેન્ટ પાણી પુરવઠો આપીએ છીએ અને એ પાણી પેટે જે સિંચાઈના બિલ આવે છે એ પાણી પુરવઠા દ્વારા નિયમિત ભરવામાં આવે છે. અને નગરપાલિકાઓ દ્વારા જ્યારે એમને આ પૈસા પાણી પેટે નથી મળતા એ વખતે ઉપર જે વડી કચેરીની અંદર અમારે ઠપકા પાત્ર બનવું પડે છે અને એ લોકો વડી કચેરી કે આપણા અહીંથી પૈસા ભરીએ તો ત્યાંથી તાત્કાલિક વસૂલાત કરો. એ જ રીતે ગામડાઓની અંદર પણ પરિસ્થિતિ એવી છે કે સંકલન મિટિંગમાં વારંવાર આપણે એ ગામડાઓના જ બાકી નીકળેલા નાણાં માટે પણ અત્યારે અમે પ્રયત્ન કરીએ છીએ વસૂલાત માટે અને એ જેમ વસૂલાત જલ્દી પૂરી થાય એ પ્રમાણે પ્રયત્ન કરીએ છીએ. અત્યારે હાલ હિંમતનગર નગરપાલિકા છે 1 કરોડ 44 લાખ છે, તલોદની અંદર 2 કરોડ 22 લાખ છે, પ્રાંતિજની અંદર 1 કરોડ 72 લાખ છે, ખેડબ્રહ્મા 0.94 લાખ, વડાલી છે 5.87 અને ઈડર છે 1.14.
કઈ નગર
આમ ટોટલ 13 કરોડની 33 લાખ બાકી છે પાણી પેટે.
કોઈ નોટિસ અપાઈ? નોટિસ આપ્યા પછી શું કરવું?
અત્યારે સમયાંતરે અત્યારે અમારે વિભાગીય કચેરીથી પણ નોટિસો આપી છે અને અમારા ડેપ્યુટી એન્જિનિયર લેવલથી પણ નોટિસો આપી છે.
નોટિસનું ઉલ્લંઘન કરે તો સમયસર પૈસા ના ભરે તો શું કરવાનું?
અત્યારે હાલ અમે એક અઠવાડિયાનો સમય આપ્યો છે કે સમય અઠવાડિયાની અંદર તાત્કાલિક બાકી પૈસા ભરપાઈ કરવી. જો નહીં આવે તો છેવટે કનેક્શન કાપવા માટે કાર્યવાહી કરવામાં આવશે.
ના કરવામાં આવે તો?